આજે હું તમને શેર કરીશ લીલા વાલ અને બટેટાનું શાક. તો સૌથી પહેલાં મેં અહીંયા 200 ગ્રામ જેટલા લીલા વાલ લીધા છે, એને ફોલીને આવી રીતના તૈયાર કરી લીધા છે. પછી આપણે બટેટાને મીડિયમ સાઇઝમાં કટ કરી લઈશું. બટેટા કટ થઈ જાય એટલે આપણે એમાં મિક્સ કરી દઈશું અને થોડું પાણી એડ કરીને છૂટા જ બાફવા માટે મૂકી દઈશું. બાફવા માટે મૂકતા પહેલાં એક ચમચી મીઠું એડ કરીશું. તમે જોઈ શકો છો કે વાલ અને બટેટા સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે એને નીકાળી દઈશું. પછી એક ટમેટાને ખમણી નાખશું. પછી એક લોયામાં 3થી 4 ચમચી જેટલું તેલ લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આમાં 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું એડ કરીશું અને રાઈ જીરું ફૂટવા માંડે એટલે આપણે એમાં ખમણેલું ટમેટું એડ કરી દઈશું. તમે અહીંયા ટમેટાની ગ્રેવી પણ એડ કરી શકો છો. પછી એમાં બધા મસાલા એડ કરી દઈશું. 1 ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું, 1 ચમચી મીઠું નાખીને મિક્સ કરી દઈશું. પછી થોડું પાણી એડ કરીને ગ્રેવીને ચડવા દઈશું. પછી એમાં 1 ચમચી ગરમ મસાલો એડ કરીશું અને ગ્રેવીને 3થી 4 મિનિટ સુધી ચડવા દઈશું. ગ્રેવી સરસ રીતે ચડી જાય એટલે આપણે એમાં બાફેલા વાલ અને બટેટા એડ કરી દઈશું. અને થોડું ચમચાની મદદથી ક્રશ કરી લઈશું, જેથી ગ્રેવી એકદમ સરસ રીતે જાડી બની જાય. પછી એમાં કોથમીર નાખીને ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણું વાલ બટેટાનું શાક.